બેઠી આંબલિયાની ડાળ.
મારી બેન તો બહુ હરખમાં લાગ્યા છે.
એ હા,
બે બે બેન
કેમ ભાઈ તું વહેલા હેર વહી આવ્યો ગામમાંથી?
તો હું કરવું, કંટાળી ગયો તો.
હે, ક્યાં જઈને વહી આવ્યો?
ના ગયો તો વાડીઓમાં કામ હતું થોડુંક.
કા? હા.
અને મને હવે કે તું કાલ મંદિરે ગઈ હતી?
હા હા, ગઈ હતી ને.
ગઈ હતી?
હા.
ત્યાં કોઈ છોકરો કોઈ મળ્યો હતો તને?
હા.
એમ?
હા.
હું એ છોકરા રે કે આમ તને ગમ્યો ઈ?
ભાઈ મારી ચિંતા કર માને, તારું કરીને મારી ભાભી આવી જાય તો રોટલા કરીને દેના કરતા કોણ દે હે રોટલા?
રો એટલે હું તો ગમે ત્યાં ખાઈ લઈશ હવે.
હા.
તો મારી ચિંતા કરી માં, મને મારે છે ને તને પેલા વળાઈ દેવી છે બેન.
હા. એમ?
હા.
તાવ તું મારો ભાઈ છો, મને ચિંતા ન થાય તારી.
આમ જો એ બધું મૂક.
હા.
મને મંગુ કાકાએ ફોન કરીને બોલાવ્યો હતો.
હા.
પછી જે છોકરો તને મળ્યો હતો ને એને પપ્પારે વાત થઈ છે.
હા. હા.
એને તો ગમે છે.
હા.
હવે મારે તારા મોરાક લેવાના છે, તને જો ગમતું હોય તો એની વાત આગળ હકેવી.
તને ગમે તો મને ગમે. તને ધ્યાનમાં આવ્યું?
મને તો મને તો છોકરો ધ્યાનમાં આવ્યો જ છે, થોડીક ઉંમર છે, પણ જો તને ગમતું હોય તો મારી કઈ ના નથી.
એમ. હા.
બરોબર?
હા.
હવે તું કે.
હા, તો મને તો ધ્યાનમાં આવ્યું જ છે.
એમ?
હા.
તો આગળ મંગુ કાકાને ફોન કરું અને વાત હકેવી આગળ, બરોબર?
હા, તે વાંધો નહીં.
સારું બેન, હવે મને બોજ ઉતરી ગયો, હવે બધું ટેન્શન મારું છે ને ભૂલી ગયો.
એમ.
મને આ જ ચિંતા હતી તારી જ તે.
એમ?
હો.
હા, તો હારું હાલ ભાઈ.
સારું બેન, તું કામ કર, હું હવે ગામમાં આટો મારી આવું પાછો. સારું, ભારે કરી આમ બેનનું સગપણની વાત કરવાની ચાલુ છે. હવે એના લગ્ન લેવા છે અને મારે નોકરીનો ઓર્ડર આવ્યો, બરોબર? હવે એક કામ કરું, વિમલને બોલાવું, એને કામ હોપતો જાવ. વિમલ,
હા ભાઈ.
અહીંયા આવી ભાઈ, લે.
હા ભાઈ, બોલો ભાઈ.
કેમ, સારું ને?
હા ભાઈ.
હવે જો ભાઈ, મારે દુબઈથી ફોન આવ્યો, બરોબર?
હા. હા.
મારે નોકરીનો ઓર્ડર આવ્યો છે તો મારે જવાનું છે. હવે બેનના આપણે વ્યવહારની વાત એકવી છે, મંગુ કાકાને કીધું.
હા હા.
હવે એ વ્યવહાર, એના લગ્ન કરવા, એ બધું કામ ભાઈ હવે તારી માથે હું હોપતો જાઉં, બરોબર?
કાંઈ વાંધો નહીં ભાઈ, કાંઈ ન મૂંઝાતો, હું સંભાળી લઈશ.
અને પૈસા બાબતથી તું ટેન્શન ન લેતો, પૈસા હું મોકલી દઈશ.
ભલે ભલે, વાંધો
આપણે બેનના લગ્ન ધામધૂમથી કરવાના છે.
ભલે, કાંઈ વાંધો નહીં.
તો મંગુ કાકાને ફોન કરી દઉં, બોલાવી દઉં.
હા, બોલાય બોલાય, વાત તો કરીએ.
હલો,
હા બોલે રમા બેટા.
એ કાકા અહીંયા ઘેરે આવો ને.
હાલ આવો.
હું કાકા આવો આવો.
બોલે બેટા. ભગ્યા કાકા.
હા કાકા બેહો બેહો, બેઠો બેઠો, તમે માથે વયો, અમે હેઠે બેહવી.
અહીંયા આવી જાઓ, માથે આવી જાઓ કાકા. તમે માથે આવી જાઓ, અમે હેઠે બેસીએ.
જુઓ કાકા, હવે તમારે મારું કામ કરવાનું છે, બરોબર?
હા હા બોલ લે તો તારે બે ધડક બોલ લે.
મારે દુબઈથી નોકરીનો ફોન આવી ગયો, બરોબર?
હા હા
મારે નોકરીએ જવું જરૂરી છે.
એ તો જરૂરી છે ને ભાઈ.
તો હવે મારા ભાઈ, આ મારા કાકાનો છોકરો છે વિમલ, તમારે બેને કામ ઉપાડવાનું લેવાનું છે, બરોબર?
હા હા ઈ તું ચિંતા આઈની જરાય કરીમાં, તારે જો કામ આવ્યો હોય ને ફોન અમથી મંદિર છે અહીંયા, એટલે હા જાવું જરૂર.
મંદિર છે કાકા. હવે આપણે વાત ન વધારવી, મારે ઉતાવળ છે થોડીક.
હા હા
તમે છે ને બેનનું વ્યવહાર ના લગ્ન એ તમારા બેન માથે મૂકતો જાવ છું.
એ અમારી જવાબદારી,
પૈસા બાબતથી તમે ટેન્શન ન લેતા, હું પૈસા મોકલાઈ દઈશ, બરોબર?
કાંઈ વાંધો નહીં. એ તો પૈસાની ચિંતા ન કરતો, હું ને વિમલ બે સંભાળી લેવું.
સારું, બહુ સારું કાકા,
હા અને ભાઈ અહીંની કાંઈ ચિંતા ન કરતો, અહીંયા અમે બધું સંભાળી લઈશું.
બહુ સારું ભાઈ.
હા તો હું હવે જાઉં મારા ઘરે.
અને તમે હા કાકા, એ જ કામ હતું મારે.
એ તો હતું ને, તમારે થોડું કામ છે તો કામ પતાવી લો.
હા સારું સારું કાકા, જાઓ.
હા બરાબર, ચિંતા ન કરતો હો.
હા સારું ભાઈ, તો તું હવે ઘેરે ધ્યાન દેજે અને હું જાઉં છું હવે નોકરી, બરોબર ભાઈ?
અને હવે ભાઈ તમે તમ તમારે તમારે કેમ થઈ ગયો હોય તો હવે તમે નીકળો. ભલે ભલે વાંધો નહીં, હાલો હું સંભાળી લઈશ બધું.
બેનનું ધ્યાન રાખતો રહેજે હો ભાઈ. સારું સારું, આવજે ભાઈ.
હા આવજો ભાઈ.
દાદા કેટલા મમ્મીને ગયા?
બોલો ને બેટા. હવે ઈ વાત જવા દે ને, આપડા નવું છે ઈ વાત કર.
હવે આ મહિને છે ને મારા લગ્ન થઈ જવા જોઈએ,
આ વખતે તને એવું લાગે છે કે થઈ જશે? નહીં થઈ જાય?
નકર આખરે હું વાટે નહીં રહ્યો લગ્નના, બરોબર?
હા તો એમ કર બેટા.
હા પછી મને ન કહેતા.
હા હા ભલે ભલે.
ઓલા ભૂરા કઈ કેવું કર્યું તમને ખબર છે?
હા
અને હવે પૈસા પૈસા પાછા લઈ લેજો.
પૈસા હવે એવું તો હાલ્યા જ કરે બેટા. હવે પૈસા શું પાછા લે?
ના ના એ મને ક્યાંક રસ્તામાં ખોટાઈ નાખવાનો છું.
એવું સંબંધમાં એવું ક્યાંય આપણે ન પૈસા હાટુ થઈને આપણે ક્યાંય ન હોય એવું કરે બેટા. સંબંધમાં ગોબો થોડો પડાય. પૈસા મહત્વના નથી, સંબંધ મહત્વનો છે, સમજાણું? હજી આપણે બીજો નાનો ભાઈ બાકી છે, બીજા આપણે કુટુંબી બાકી છે.
હવે સંભાળતા આવ્યા જો
એટલે આવો આવો બરાબર આવો.
એ રામ રામ. શું છે બોબભાઈ, કેમ હાલે?
એટલે કેમ આંટો માર્યો?
હવે ઓલો સંદેશો દેવા આવ્યો હું. આપણે ઓલી દીકરાના વેસાળની જે વાત કરી હતી એ માંડી વાળો ને.
બોલો ને. હા હા કેમ એમ તમે ભાઈ ઠામુકા આવીને
હવે પોપભાઈ, પોપભાઈ બાંધી મોટી છે, ખોલ્યું નથી, એમને રાવા દો તો સારું.
કેમ કઈ સંદેશો આવ્યો છે? હા ખોલવી નથી. હા હા હા
એટલે હવે તમે તમારા દીકરાનું એમ કેમ ગમે ને ગોતી લેજો, એ વાત આપણે માંડી વાળો.
તો એમ કર્યું
ભાઈ, અમે ગમે એ ગોત લેવો, તમે અમારી બળતરા ન કરતા.
બેટા. આમ જો મોટા કહેવાય, એનું થોડુંક આપણે મોઢું ન તોડાય.
અને ઓલા પૈસા છે ને એ વાંકી રાખજો, બરોબર?
ક્યાં પૈસા
કેમ ઓલા પચાસ હજાર લઈ ગયા ને
પચાસ હજાર એ માંડી વાળો હવે ભૂલી જાવ એને.
કરે?
માંડી તો એ વાળવા જ નથી, બરોબર? ગમે એમ કરો, તમારા પૈસા દેવા દો હે.
ઈ કટકે કટકે તમે માંડી વાળો, ઈ ભૂલી જ જાવ હવે.
એટલે કટકે કટકે એટલે
દસ દસ નું ઓલો કરી નાખો, કટી એમ કરીને ભૂલી જાવ હવે.
હવે બટા સંબંધ આપણે પૈસા કરતા સંબંધ મહત્વનો છે.
દાદા તમે મહેનત નથી કરતા, મહેનત કરતો એને ખબર હોય પૈસા કેમ આવે.
બટા આજે સુધી મહેનત કરીને તમને આવડા મોટા કરી દીધા, વાડી એમને હાંસવી, આ બધું ભૂલતા ભૂલતા એમ જો અહીં સુધી પૂજ્યા. સંબંધ માણસનો મહત્વનો છે, બરાબર? એ હતા તે આપણે એટલો તો ટેકો થયો. હવે પાછા ગમે ને આપણે બીજા એનો ઉપયોગ થાય, એકા બીજી ઉપયોગી થવું જોઈએ.
ઓલો જે નક્કી કર્યું કે નહીં એ પછી આને ખબર ન પડવા દેતા, નકર આ વળે પછી હળી કરીને તોડાઈ નાખશે.
હા, કેમ હવે એ કઈ થોડા મસાલ પડે. હવે તો આ આ બધું તારી રીતનું બધું થયું, તો હવે એ થોડા વર્ષમાં આવશે. પ્રસંગમાં તો એને બોલાવવો પડે ને આપણે.
એટલે ભૂપભાઈ, આ છોકરો કાનમાં કુસુર કુસુર શું કરે?
હા,
જે કઈ વાત હોય ઈ ખુલ્લી પાડો ને યાર.
તો એમાં એવું છે ભૂરાભાઈ કે છોકરો તો આગળ મને એ જ કહેતો હતો કે ભૂરા કાકાને ન ખબર પડે.
હાજી
મેં કીધું બેટા એવું ન હોય, કહેવું પડે, વડીલ છે તો એ નવેસરથી બીજે ક્યાંય ગોતે નહીં.
ક્યાં હતા નહીં હવે.
એમ ન હોય બટા, એ એની રીતના મહેનત કરતા હતો, ચોખવટ કરવા દે.
ના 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 ના,
જો ભૂરાભાઈ એમાં એવું છે કે બાજુના ગામમાં એક દીકરી એને ધ્યાનમાં આવી છે, એ વાત છે, પાકું થાય બરાબર, વાત તો થઈ જ ગઈ છે, હાવ નક્કી થઈ જાય ને એટલે એ પ્રમાણે તમને પછી પ્રસંગમાં બોલાવશું, બરાબર ને?
ભૂપભાઈ, હમ હમ
અને આડો પગ ક્યાં કરતા રહ્યો પાછા.
બે પગ કરું તો
અરે બે પગ નહીં, નકર સંબંધ ભલે ગમે એવું હોય, હું કઈ રાખી નહીં.
બટા એમ નહીં, એમ નહીં, એ આડો પગની નથી વાત કરતા, બે પગ કરું એટલે બે પગ લઈને એટલું બધું હું મહેનત કરું તમારી હાટું તમારા પ્રસંગમાં, એમ કે સારું કહેવાનું, સારું વિચારવાનું આપણે.
તારે સમજવામાં ભૂલ થાય બેટા.
હા,
તું છોકરું કેવાય છે. આ જો તારા દાદાએ તને ચોખવટ કરી કે બે પગે શું કરવાનું એમ.
બે પગ છે એટલી બધી મહેનત કરું તમારી હારે રહીને, એમ વાત છે બટા.
સારું તો ભૂપભાઈ, હું રજા લઉં છું હવે.
હા તો તમે, હા આપણે પ્રસંગમાં પાછા મળશું, બરાબર?
ભલે કઈ વાંધો નહીં. હા હા,
એટલે તમે આ તો નવું ક્યાંય ગોતતા હોય તો હવે પછી આ છોકરાએ પસંદ કર્યું છે એ આપણે માન્ય રાખીએ.
ના ના, હવે તો ક્યાંય ન ગોત. હવે એના હાથે ગોત લીધું પછી આપણે ક્યાં મહેનત કરવાની જરૂર છે? એ રામે રામ ભૂપભાઈ.
હા રામ રામ ભાઈ, આવજો.
આજે ખાવા એ પાછા હો.
હે કાકા, હું કહું આપણે આ તમે ભાઈ તો વહી ગયો છે દુબઈ, તો તમે આપણે છોકરા વાળાને વાત કરી આવેલા છો બેનના હાહરિયામાં, તો આપણે વાત કરવા નહીં જવું પડે?
હા બેટા, હા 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 હા, વાત કરી એવા નથી, વાત કરવાની છે બાકી એને.
તો વાત કરવાની જે બાકી રહી
હા તો તું મને કે આપણે એને સમય ને તારીખ ને એનું નક્કી કરવું હોય બરાબર, તો હું તો ફ્રી જ છું અત્યારે.
તો પણ આપણે જવું તો પડશે, વાતે કરવી પડશે.
તો હું ભોપા ભરાડી ઘેરે જ છે, હાલે ઘેરે જઈએ.
અને હું છોકરો હારો જોઈ લઉં ને.
હા તે વાંધો નહીં, બરાબર. હાલો એટલે ભોપા ભરાડી ઘેરે જઈએ આપણે.
હાલો જાતે.
હવે છે લે ઘડીક લાંબો થાવ, થોડોક આરામ થઈ જાય.
એલા ભરાડી, એ ભરાડી, કેમ?
આવો આવો આવો.
હા, ગુના આવ્યા?
બેહો બેહો બેહો. કેમ અચાનક?
કેમ તબિયત પાણી આમ હારા છે કે?
ના ના, લહેરમાં હતો ઘડીક, ના એકલો હતો ને બગા ખડ્યા તો મેં કીધું આંખ્યો ઘડીક આરામ આપી દઉં.
હા બરાબર. હવે એ વાત જવા દો.
બોલો બોલો.
હવે એક તમને મુદ્દાની વાત કહેવાની છે.
હા બોલો ને.
આપણે જે છોકરીના ભાઈ આપણે જે રમેશને બોલાવ્યો હતો ને, એને વિદેશના વિઝા આવી ગયો ને નોકરીનો સાથ આવી ગયો છે, એ વયા ગયા છે દુબઈ.
હા રમેશભાઈ. હા હા હા
તો એને એના કાકાનો છોકરો છે, બરાબર?
હા હા
તો એના કારોબાર બધો એને હોપીને ગયેલા છે, બરાબર?
હા હા
તો હવે આપણે આપણે બધું નક્કી કરવાનું છે, તારીખ, વાર, સમય, બરાબર?
ભલે કઈ વાંધો નહીં. હા
ગોઠવી નાખી.
તો કાકા આપણે છોકરો
અરે છોકરો આગળ છે ને ભરાડી, છોકરાને જરાક બોલાવીને.
એટલે સંગુ, એ સંગુ,
હા દાદા,
પાણી લેતા આય ને મહેમાન આવ્યા છે, જરાક આવ્યા અહીંયા.
એ આવો, હાલો. જો
પાણી લે ભાઈ, અહીં બે લે.
જો ભાઈ જોઈ લે, આ છોકરો છે.
આ જ મોરક્યો છે ને?
હા,
હા
તો હવે આપણે બરાબર, તો આપણે તે જે તૈયારી તો કરવાની છે,
તમે કયો એ રીતે આપણે કરીએ. હા
તૈયારી તો આપણે કરવી.
બરાબર છે? એ હાટું થઈને જ તમને આવ્યા છે એવી હા જાણ કરી કે ત્યાં જઈ આવ્યા, છોકરો આવ્યો તો ઘરે કે કાકા હાલો ને, કે ભાઈ કે ગેલો છે એટલે આપણે તો તાત્કાલિક કરવાનું છે, બરાબર?
જાણ કરી.
તો હવે અમે તમને કીધું છે, બરાબર? તૈયારી તમે કરજો, બરાબર?
હા તૈયારી તો પૂરજોશમાં જો ને, છોકરો છે એ બધી રીતે એની સાફ સફાઈ ને એ બધું આ બધું કરે છે.
હા, એ તો એના મોઢા ઉપર જ દેખાય છે.
કાંઈ વાંધો નહીં, આપણે હવે જે કાંઈ તમે તૈયારી કરો એ રીતે વાત અમને કરજો અને અમે હવે અત્યારે નીકળીએ.
હા હા
હા, અમારે તે થોડુંક કામ છે, તો એ અમે કામ હવે પતાવી.
હા હા
સારું, તો હવે રામે રામ આવજો.
કાંઈ
હા.
હે દાદા, આ ઓલા ભાઈ અહીંયા બેઠા હતા એ કોણ હતો?
હા હા એ આપણે ઓલા મંગુભાઈ અરે રમેશભાઈ જોવા આવ્યા હતા કે નહીં, એના કાકાનો છોકરો હતો.
છે
કારણ કે રમેશભાઈ ને વિદેશ જવાનું છું, નોકરી એટલે મળી ગઈ એટલે એટલે એ તને જોવા માટે આવ્યા હતા.
હમ એટલે પણ બોલાવ્યો હતો.
હા એટલે બોલાવ્યો.
હા પણ એ તો બધું ઠીક, પણ ઓલો ગોળ દાદા નહીં કહેવું પડે.
હમ હા જો એ મને ભૂલાઈ ગયું. લે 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 ગોરદાદાને ફોન કરી.
લાવો લાવો. હાલો,
હા બોલો બોલો.
એ ગોળ દાદા બોલો.
હા ગોરદાદા બોલો ને.
એ તો મારા દાદાને આપો. ભલે.
હાલો ગોરદેવ. બોલો દાદા. એ અમારા જે મોટો દીકરો છે ને સંગુ, એનું વ્યવસાય આપણે નક્કી કરવાનું છે. તો કઈ તારીખ ને વાર આવે એ પ્રમાણે તમે મને કહો તો અમે એ પ્રમાણે નિમી દઈએ.
તો હવે તમે એક કામ કરો ને, ફોન ચાલુ રાખો, હું આગળ જોઈ લઉં.
હા હા
એ છે ને ભૂપભાઈ,
હા
આ અઠવાડિયું જવાઈ ગયો અને આવતા અઠવાડિયામાં તમ તારે ના હારામ હારા મુહૂર્ત જ છે, તમે તમ તારે પૌણાઈ જાય, બરાબર?
હા,
એટલે હેઠ અઠવાડિયું આખું સારું.
પણ દાદા એમાં એવું છે એમાં એવું છે દાદા કે આપણે લગ્નની તારીખ તો પછી લેવાની છે, પણ આ પેલા વેવિશાળની જે તારીખ છે ને એ જોવાની.
એ બરાબર વેચાણ છે એમ ને?
હા હા
હા હા, તો એની તમને તારીખ બરાબર જ છે. આ હારામનો સોગડિયા વાર બાર બધું કમ્પ્લીટ સારું જ છે, તમ તારે ગોઠવી નાખો, બરાબર તમારી રીતે.
હા હા ઓકે, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
પણ આ અઠવાડિયું જવા દે.
હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
ભલે ભલે.
ભલે, હા, એ હા, બસ ને.
શું કીધું કર દાદા?
વરદાદાએ કીધું આ અઠવાડિયે ને આવતા અઠવાડિયે વેવિશાળનું નક્કી કરી નાખજો.